નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે વાત કરી શકાય કે આજની તારીખ છે 5 જાન્યુઆરીની. 5 જાન્યુઆરી એટલે રાષ્ટ્રીય પક્ષી દિવસ. ઘણા બધા દિવસો આપણે ઉજવતા હોઈએ છીએ, પર્યાવરણ દિવસ ઉજવીએ, અલગ અલગ દિવસોની ઉજવણી એટલા માટે થતી હોય છે મહત્ત્વની રીતે કે એ પર્ટિક્યુલર વસ્તુ કે એ પર્ટિક્યુલર દિવસે આપણે પર્યાવરણ હોય તો પર્યાવરણનું જતન કરીએ, કે રાષ્ટ્રીય પક્ષી દિવસની આજે ઉજવણી કરી રહ્યા છે તો પક્ષીઓનું જતન, એનું સંરક્ષણ, કારણ કે લુપ્ત થતી પ્રજાતિઓ અને એ પ્રજાતિઓના અનુરૂપ જે વાતાવરણ છે, વાતાવરણને કેવી રીતે આપણે વ્યવસ્થિત કરીએ કે જેથી કરીને પ્રજાતિઓ લુપ્ત ના થાય અને આપણી જે ઇકો સાયકલ છે એ ઇકો સાયકલ મેન્ટેન રહે. સૌપ્રથમ વખત વર્ષ 2002માં બોર્ન ફ્રી યુએસએ અને એવિયન વેલફેરે વિશ્વ પક્ષી દિવસની ઉજવણી કરી હતી. હેતુ જે રીતે શરૂઆતમાં મેં કીધું કે હેતુ એટલા માટે કે લોકો જાગૃત થાય, પક્ષીઓ વિશે જાગૃત થાય, સાથે સાથે ઇકો સાયકલ વિશે જાગૃત થાય. અને અત્યારે જે પરિસ્થિતિ છે કે કોન્ક્રીટ જંગલ આપણી આજુબાજુમાં છે. ઘણી વખતે આપણે સમાચારોમાં સાંભળીએ કે સિંહો ભાઈ શહેરી વિસ્તારમાં આવ્યા, કે દીપડાઓનો આતંક વધી ગયો છે, કે દીપડાઓ શહેરી વિસ્તારમાં દેખાય છે. કેમ દેખાય છે? શું એ લોકો શહેરી વિસ્તારમાં આવે કે શહેરી વિસ્તાર જંગલની અંદર જતો રહ્યો? કારણ કે માઇગ્રેશન કરવું એ પ્રાણી, પક્ષી, આ તમામ એ જળચર પ્રાણી હોય કે પછી વાઇલ્ડ લાઈફ એનિમલ હોય કે પછી પક્ષીઓ હોય, આ એમનો એક નેચર છે, એક રૂટીન છે. અને માઇગ્રેશનની અંદર જો એમને પૂરતી જગ્યા નહીં મળે તો એ પછી સ્વાભાવિક વસ્તુ છે એ તમારા વિસ્તારની અંદર તમને જોવા મળે. પ્રયત્ન રાષ્ટ્રીય પક્ષી દિવસે પક્ષી પ્રેમીઓ એ પ્રયત્ન કરતા હોય છે કે પક્ષીઓનું સંરક્ષણ કેવી રીતે કરી શકીએ, કે એમનો જીવ ન જાય એ માટે કેવી રીતેનું એક વાતાવરણ ઊભું થાય, લોકોમાં જાગૃતતા કેવી રીતે ઊભી થાય. આ તમામ પ્રયત્નો પક્ષી પ્રેમીઓ કરતા હોય છે, પર્યાવરણ પ્રેમી કરતા હોય છે, પર્યાવરણવિદો કરતા હોય છે, અલગ અલગ સંસ્થાઓ આની જાળવણી રાખતી હોય છે. પરંતુ આપણે શું શીખવાનું છે, શું સમજવાનું છે એ મહત્ત્વની વસ્તુ છે. સાથે આપણા રાજ્યની અંદર અભયારણ્યો, ઘણા અભયારણ્યો છે. ગુજરાતની વાત કરીએ તો નળ સરોવર પક્ષી અભયારણ્ય છે, ઘાઘા પક્ષી અભયારણ્ય છે, ખીજડીયા પક્ષી અભયારણ્ય છે, પોરબંદર પક્ષી અભયારણ્ય છે, હિંગરોળગઢ પક્ષી અભયારણ્ય છે, વઢવાણ પક્ષી અભયારણ્ય છે, થોળ જે જાણીતું છે પક્ષી અભયારણ્ય તરીકે, શૂલપાણેશ્વર પક્ષી અભયારણ્ય છે. ઘણા બધા પક્ષી અભયારણ્ય છે. રાજકોટ સાઈડ જાઓ તો તમને વિંછિયા તાલુકામાં આવેલું હિંગરોળગઢ પક્ષી અભયારણ્ય મળે. એટલે અભયારણ્યો ઘણા બધા છે. કેન્દ્ર શાસિત કેન્દ્ર દ્વારા પણ ઘણા બધા અભયારણ્યોની જાળવણી કરવામાં આવે છે. પરંતુ હવે જાગવાનું આપણે છે, કારણ કે આપણી આજુબાજુમાં આપણે ચકલી નથી જોઈ શકતા. કેમ નથી જોઈ શકતા? શું કારણ છે?
કેમ ચકલી એક લુપ્ત થતી જાતિની અંદર જોવા મળી રહી છે? ગામડાઓમાં હજુ પણ જાઓ તો તમને ચકલી જોવા મળે, પરંતુ શહેરી વિસ્તારમાં નથી જોવાતી. આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે મિત્તલ ખેતાની, જેઓ પશુપાલક મંત્રાલય માનદ સલાહકાર છે. મિત્તલભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર, ધન્યવાદ.
બિલકુલ. સાથે આકાશભાઈ ચાવડા આપણી સાથે જોડાયા છે, દર્શના એનિમલ વેલફેરના ટ્રસ્ટી. આકાશભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
આકાશભાઈ, અવાજ? ઓકે. આકાશભાઈ, પહેલો પ્રશ્ન આપને પૂછું કે આપણે અલગ અલગ દિવસે અલગ અલગ દિવસોની ઉજવણી તો કરીએ છીએ, પરંતુ ખરેખર આપણે ક્યાં આપણી ક્ષતિ કે એ ક્યાં રહી જાય છે કે આ બધી પ્રજાતિઓ લુપ્ત થતી જઈ રહી છે? ચકલીની વાત કરીએ કે પછી અલગ અલગ આપણે મેનાની વાત કરીએ, આ તમામ પ્રજાતિઓ, અમુક પ્રજાતિઓ છે તે લુપ્ત થઈ રહી છે, એની પાછળનું કારણ શું છે?
હું કારણ કહેતા પહેલા તમને એક લાઈનથી શરૂઆત કરીશ કે આપણા એક કવિ છે ગુજરાતી સાહિત્યના, જેમનું નામ છે ઉમાશંકર જોશી. જેમની એક બહુ સારી એવી લાઈન છે કે વિશાળ જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે પંખી છે વનોની છે વનસ્પતિ. મતલબ કે આ પૃથ્વી ઉપર સમગ્ર જીવસૃષ્ટિનો સરખો અધિકાર છે, બરાબર? તો ક્યાંક ને ક્યાંક આપણે છે ને એક લાલચ પાછળ અને એક મોહ પાછળ એટલા અંધ થઈ ગયા છે કે આપણને એવું જ લાગે છે કે આ પ્લેનેટ, આ પૃથ્વી ગ્રહ છે ને, એ ખાલી માત્ર ને માત્ર આપણા માટે છે. એવા ઘણા પશુ પક્ષીઓ છે, જેમ કે અત્યારની હાલની વાત કરું, અત્યારે પૃથ્વી ઉપર 10,000 કરતા વધુ પક્ષીઓ નિવાસ કરતા હોય છે અને એની સંખ્યા એના પહેલા ઘણી વધારે હતી. અને આ જે લુપ્ત પ્રજાતિઓને જે સંરક્ષણ આપવાનું કામ છે એ IUCN કરે છે, જેનું પૂરું નામ છે International Union for Conservation of India, sorry, of Nature. એટલે કે આ NSUN ની અંદર ત્રણ પ્રકારના પક્ષીઓ લોકો ઇન્ક્લુડ કરતા હોય છે કે ટોટલી લુપ્ત થઈ ગયા હોય, લુપ્ત થવાના આરે હોય અને જે લુપ્ત થવાના હોય. એટલે એ આપણને એમ બતાવવા માંગે છે કે આ પક્ષીઓ કયા કારણે લુપ્ત થઈ ગયા છે. એક તો પહેલા તો માનવ વસવાટ, કે જે એક હદથી વધારે જંગલોનો વિનાશ કરી રહ્યો છે. તમને અને મને આ બધી વસ્તુનો બહુ સારો એવો ખ્યાલ છે. અને બીજી વસ્તુ એ કે પોલ્યુશન અને અવાજ. તમને કદાચ જાણીને નવાઈ લાગશે કે કદાચ વધારે પડતો જો અવાજ હોય ને તો પક્ષીનું ગર્ભપાત થઈ જાય, એબોર્શન થઈ જતો હોય છે એ વધારે અવાજના કારણે, જેથી બચ્ચા એ લોકો સર્વાઈવ નથી કરી શકતા. બીજી વસ્તુ, અત્યારના સમયમાં પક્ષીઓ આપણા ઘરમાં ઈંડા આપી રહ્યા છે. શા માટે? કારણ કે આપણે એ લોકો માટે જંગલ રાખ્યા છે જ નહીં. ના તો એ લોકો માટે કોઈ ઘરની વ્યવસ્થા કરેલી છે. જે જગ્યાએ ઘરની વ્યવસ્થા કરેલી છે એ લોકો ત્યાં ઝાડ કાપી રહ્યા છે અને ઝાડ કાપવાના કારણે લોકો પક્ષીને ઈંડા પણ નહીં મૂકી શકતા. પ્લસ રહી વાત શિકારની, તો લોકો શિકાર પણ એટલા સામે કરી રહ્યા છે પક્ષીઓને મારવા માટેના. ધ્યાન હવે એવા તહેવારો પણ આવી રહ્યા છે જેમાં સરકાર ટોટલી ના પાડે છે કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરવો, છતાં પણ અંદર ખાને ચાઇનીઝ દોરી એક હદથી વધારે, જેમાં તમે જોશો ઉત્તરાયણમાં તો હજારો પક્ષીઓ મૃત્યુ પામેલા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક આપણે સમજવું પડશે, સરકાર દરેક વસ્તુ કરશે એની પણ માનવે પોતાની જવાબદારી સમજવી પડશે. સંવિધાને પણ આ વસ્તુનું બહુ સારી રીતે મેન્શન કરેલું છે, 42માં સુધારો કરેલું છે 1976ની અંદર, જેમાં ટોટલી સરકાર બંધારણ આપણને હક આપે છે કે તમે દરેક વ્યક્તિ પશુ પંખી જંગલોની તમે સુરક્ષા કરશો.
એટલે સંવિધાન, કાયદો તો આપણને હક આપે જ છે, પણ આપણે ક્યાંક ને ક્યાંક પાછળ પડી રહ્યા છીએ, એટલે આપણા વસ્તુમાં થોડું ઇમ્પ્રુવમેન્ટ લાવવું પડશે.
બરાબર છે, ઇમ્પ્રુવમેન્ટ લાવવાની જરૂર છે. મિત્તલભાઈ, જે રીતે 23 અભયારણ્યો, 4 રાષ્ટ્રીય ઉદ્યાનો કાર્યરત છે, આ ગુજરાતની અલગ અલગ જે અભયારણ્યો છે એ કાર્યરત છે, પરંતુ અભયારણ્યોની સાથે સાથે હવે એવું લાગી રહ્યું છે કે અભયારણ્યો કરતા હવે ટુરિસ્ટ પ્લેસ વધારે થઈ રહ્યા છે. અભયારણ્યો એટલા માટે કે પક્ષીની જાળવણી માટે હતું, પરંતુ હવે ટુરિસ્ટ જ એટલા જાય છે ને, જે રીતે આકાશભાઈએ વાતચીત કરી કે પોલ્યુશન ના હોય કે અમુક ડેસિબલ સુધીનો અવાજ ના હોય, એ પક્ષીઓને જે નુકસાન પહોંચાડે છે. રાજ્ય સ્તરે જો જોવા જઈએ તો ગુજરાત સરકાર કરુણા અભિયાન ચલાવી રહ્યું છે, ઘણા બધા અભિયાન ચલાવી રહ્યું છે. કેવા પ્રકારની સરકાર કામગીરી કરી રહી છે પક્ષીઓના સંરક્ષણ માટે?
સૌપ્રથમ તો Gtpl ને ધન્યવાદ આપીશ કે આજે એક સરસ વિષય લઈને આપના લાખો દર્શકો સુધી આપ બધા પહોંચ્યા છો અને આકાશભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ નાની વયે જીવરક્ષાનું બહુ જબરદસ્ત કામ રાજ્ય સ્તરે અને રાષ્ટ્ર સ્તરે કર્યા છે. અને જેમ સ્વામી વિવેકાનંદે કીધું કે ભાઈ 100 નચિકેતા હોય તો આખું રાષ્ટ્ર બદલાઈ જાય, હું ગંભીરતાપૂર્વક માનું છું કે 100 આકાશ હોય તો આ રાષ્ટ્રની જીવસૃષ્ટિનું રક્ષણ ખૂબ સારી રીતે થઈ શકે.
બિલકુલ.
આ પહેલી વાત. બીજી વાત, ખૂબ દુઃખ સાથે મારે એ પણ કહેવું પડે કે મનુષ્ય જે છે ભયંકર સ્વાર્થી પ્રાણી છે. ત્યાં સુધી એને પોતાની જરૂરિયાત ન સમજાય કે એને અવલંબન ન આવે ત્યાં સુધી એ આ કોઈ વાત કમનસીબે આ કળિયુગમાં સમજતો નથી. એક સિમ્પલ એક્ઝામ્પલ આપવા માંગીશ કે કોરોના 1 સુધી અમે વૃક્ષારોપણની પ્રવૃત્તિ સાથે જોડાયેલા છીએ રાજ્યમાં, એટલે ખ્યાલ છે કે કોરોના 1 સુધી એવું હતું કે કોઈ વૃક્ષો વાવવો હોય ને તો અમારે એને સમજાવવા પડતા કે જીવદયા અને પક્ષીઓ બચાવશું ને ઓક્સિજન આ તે, પણ લગભગ કોઈ પોતાના ઘર આસપાસ વાવવા દેતા નહોતા. પરંતુ કોરોના 2 જેવું આવ્યું, લોકો સમજી ગયા કે ભાઈ વૃક્ષ હશે તો જ મને ઓક્સિજન મળશે, એટલા માટે હવે લોકો વૃક્ષ વાવવા માટે પડાપડી કરે છે.
રાઈટ
એટલે હું અંગત રીતે એવું માનું છું, અમારો અંગત મત છે કે પક્ષીઓની ધાર્મિક મહત્તા તો ઠીક છે, પણ એની આર્થિક મહત્તા, સામાજિક મહત્તા, મેડિકલ મહત્તા, શૈક્ષણિક મહત્તા જો આપણે મનુષ્ય જાતને સમજાવી શકશું તો પૃથ્વીના તમામ પશુઓ પક્ષીઓનું રક્ષણ થશે, સંવર્ધન થશે. હું તો અંગત રીતે એવું માનું છું કે પક્ષીઓ એ ઉડતા ભગવાન છે અને આપણે ભગવાનને નહીં સાચવીએ તો આપણે પણ નહીં બચી શકીએ. એટલે આપણે જો બચવું હશે તો આપણે પક્ષીઓને બચાવવા પડશે. તો ઘણીવાર જાહેર પ્રવચનો કહેતો હોઉં છું કે પૂંછ નહીં હોય તો મૂછ પણ નહીં હોય. પૂંછ એટલે કે જનાવર, એ નહીં હોય તો પછી આપણું પણ કોઈ અસ્તિત્વ રહેવાનું છે નહીં.
રાઈટ રાઈટ
જેમ કે સૃષ્ટિનો સૌથી સફાઈ કામદાર જે છે એ ગીધ છે, પરંતુ આજે ઔદ્યોગિકીકરણ પ્રદૂષણ હિસાબે ગીધ નાબૂદ થઈ ગયા. અને મારો તો એવો પણ મત છે કે આ કોરોનાને જે રોજ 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 આપણે છાપામાં વાંચીએ કે આજે આ ફ્લુ આવ્યું, ફલાણું આવ્યું, ઢીકડું આવ્યું ને આ વાયરસ આવ્યા, આ બધા જે વાયરસ જે છે એની પાછળ પણ આપણે આ કુદરતી સિસ્ટમ સાથે જે ભયંકર ચેડા કર્યા છે એ આપણું ને આપણું પાપ, મનુષ્ય જાતનું પાપ જ એની માટે કારણભૂત છે. કે ભગવાને તો ખૂબ સુંદર રીતે બધું બનાવ્યું છે, જેને કહેવાય ને કે બ્રહ્મા વિષ્ણુ મહેશ, કે સંવર્ધન થી લઈને નાશ સુધીની સિસ્ટમ એક સરસ ગોઠવાયેલી જ છે, પરંતુ આપણે એમાં ચેડા કરી કરીને આપણે એવું બધું આખું બગાડ્યું છે.
બિલકુલ.
તો પક્ષીઓને બચાવશું તો જ આપણે બચી શકશું, એવો મારો બહુ સ્પષ્ટ મત છે અને અમે એ દિશામાં જ કાર્યરત રહી. વાત રહી સરકારની, તો સરકાર સરકારી રીતે કામ કરતું જ હોય છે, પરંતુ અસરકાર રીતે, એટલે કે અસરકારક રીતે કામ કરવામાં લગભગ બધી સરકારો, કે જ્યાં રાજ્યની સરકારો હોય કે સમગ્ર રાષ્ટ્રની સરકાર હોય, ખાસ કરીને જીવદયા, જીવરક્ષા, પક્ષી બચાવો અભિયાનમાં ભયંકર નિષ્ફળ ગઈ છે. તે મારે જાહેર મંચ ઉપર પણ હું અનેક વાર કરું જ છું, કારણ કે કમનસીબે જે ડિસિઝન મેકર્સ હોય છે, હું ગુજરાત સિવાયના રાજ્યોની વાત કરું છું, ગુજરાત સિવાયના રાજ્યોમાં જે ડિસિઝન મેકર હોય છે એ મોટાભાગના નોન વેજીટેરિયન હોય છે અને જનરલી આ બહુ જીવદયા અને કરુણા અને પક્ષીઓ અને પશુઓ સાથે બહુ જાજી નિસ્બત હોતી નથી.
નથી.
અને અમારી જે લોબી જે છે, મારા જેવા, એ બધા અમે ત્યાં જીવદયાની વાત લઈને જતા હોય, એટલે સ્વાભાવિક છે કે એને ત્યાં આની બહુ જાજુ નિસ્બત ન હોય. એટલા માટે મેં શરૂઆતમાં જે વાત કરી, ફરીથી કહું કે પશુ અને પક્ષીઓની વૈજ્ઞાનિક મહત્તા, શૈક્ષણિક મહત્તા, સામાજિક મહત્તા જો આપણે સમજાવશું તો ને તો જ પક્ષીઓ બચી શકશે. એક નાનકડું એક્ઝામ્પલ આપું. મારે ત્યાં ઘણા લોકો ચકલીનો માળો લેવા પોતાના બાળક સાથે વાલીઓ આવે ત્યારે હું સમજાવું કે આ પક્ષીઓ તમે શેના માટે લઈ જાઓ છો, તો તરત કે આ તો ભાઈ જીવ દયા માટે, પક્ષી બચે ને. એવું ના, તમે ખોટું બોલો છો, આનાથી પક્ષી નહીં બચે, તમે બચી જશો. તો તરત વાલીઓ મને પૂછે કે આ ચકલી બચે એમાં અમે કેવી રીતે બચીએ? મેં કહ્યું જે બાળક ચકલીને ચણ નાખવાના રવાડે ચડશે, જે બાળકને કૂતરાને દૂધ પાવાના રવાડે ચડશે, એ બાળક તમને કોઈ દી વૃદ્ધાશ્રમમાં નહીં, એ તમને તમે બીમાર હશો તરત તમારી સારવાર કરાવશે.
બિલકુલ
એટલે તરત હું એને સ્વાર્થ સાથે જોડી દેવાનો પ્રયત્ન કરું છું. એવો પ્રયત્ન આમાં થશે તો હું એવું માનું. અને હકીકતે આમ તમે જોવા જઈએ ને ભાઈ, તો પશુ જે છે એ ધન જ હતું, પશુ ધન જ કહેવાતું, ગૌ ધન જ કહેવાતું. આ મારા જેવા કોઈ મૂર્ખ માણસે આમાં સેવા શબ્દ ગાળી દીધો અને સેવા શબ્દ જ્યાં જ્યાં ઘૂસ્યો છે ત્યાં કમનસીબે એનું પતન જ થયું છે. એટલે ફરીથી આપણે પશુઓને ધન તરીકે લઈએ, એસેટ તરીકે લઈએ, ના કે લાયબિલિટી તરીકે, ના કે દયા તરીકે. દયા તરીકે આપણે શબ્દ કાઢી નાખવાની જરૂર છે.
બિલકુલ
જીવ સંવર્ધન અથવા સહજીવન એ શબ્દ આપણે વાપરવો જોઈએ તો પક્ષી બચી શકે.
બિલકુલ, 100% સાચી વાત કરી આકાશભાઈ. પશુધનની વાત કરી અને હવે તો એક એવો ટાઈમ આવી ગયો છે, એવો ફેઝ આવી ગયો છે, જે રીતે સરે વાતચીત કરી કે ચકલીનો માળો લેવા આવે, પરંતુ હવે તો ચકલી જ દેખાતી નથી, એટલે બાળકોને ચકલી શું એ જ ખબર નથી. ઘણા પક્ષીઓ છે કે જે બાળકો દેખી નથી શકતા, એટલે હવે માત્ર ફોટા ઉપરથી જ આઈડેન્ટિફાય કરવાનું રહેશે કે આ પક્ષી છે, આ પક્ષી છે. પરંતુ જો અત્યારની જનરેશન આ વસ્તુઓ જ નહીં જોઈ શકે, કે આ પક્ષીઓને જ નહીં જોઈ શકે, આ કુદરતની જે રચના છે એને જ નહીં જોઈ શકે, તો આગળ કેવી રીતે જાળવણી કરશે? બીજું મારે એ પૂછવું છે, આપણે 2G માંથી 3G, 3G માંથી 4G, 4G માંથી હવે 5G તરફ આગળ વધી રહ્યા છે. મોબાઈલ વિકાસ કરવો છે, પરંતુ વિકાસ થઈ રહ્યો છે એ પ્રકૃતિના નાશની સાથે સાથે વિકાસ થઈ રહ્યો છે, તો વિકાસ બેલેન્સ નથી થઈ રહ્યો. હવે વિકાસ થાય છે તો પ્રકૃતિનો નાશ થાય છે, તો એ બેલેન્સ કેવી રીતે કરવું? સાથે આ રેડિયેશન, જે મોબાઈલના રેડિયેશન છે, એ કેટલા ઇમ્પેક્ટ કરે છે પક્ષીઓના જીવન ઉપર?
ઓકે, હવે અમારા યુપીએસસીમાં અમારા સરે એક સ્ટેટમેન્ટ આપી હતું કે તમારે રાત્રે સુઈ જવું હોય ને તો તમારો ફોન તમારાથી 10 ફૂટ દૂર રાખવો. 10 ફૂટ દૂર, પ્લસ એ તમારો ફોન ફ્લાઇટ મોડ કરીને રાખો. ફ્લાઇટ ઓન પણ નહીં રાખવાનું કે એનું રેડિયેશન તમારા બોડી સુધી કવર પણ ના થવું જોઈએ, કારણ કે એનાથી કેન્સર થવાની સંભાવના એક હદથી વધુ થઈ જતી હોય છે, બરાબર? આ એક માણસની વાત કરું છું કે રેડિયેશન આટલું હદે પાવરફુલ થતું હોય છે.
જી
આપણા મોબાઈલની વાત કરું છું અને વાત રહી હવે ટાવરની જે બહાર નાખેલા હોય છે, તો આમાં કેવું હોય છે કે એના રેડિયેશન એટલી હદે પાવરફુલ હોય છે, બરાબર, કે કોઈ પણ પશુ એ જે સીમા હોય છે એને ક્રોસ પણ નહીં કરી શકતા અને જો એના ટચમાં આવે તો ત્યાં તરફડીને જાણે કરંટ લાગતો હોય એ પ્રમાણે મરી જતા હોય છે, બરાબર? અને આ બધું આપણી સુખ સુવિધા માટે ઊભું ખરેખરમાં કરેલું છે, પણ જો આનું કવર કરવું હોય ખરેખરમાં તો સરકારે જંગલોનો વિકાસ કરવો પડશે. પણ અત્યારે ખરેખરમાં ઊભું થઈ રહ્યું છે, સરકાર જંગલો કાપી પણ રહી છે, ઓક્સિજન સરકારને બનાવવો પણ છે, જો ટાવર પણ બનાવવા છે. 4G માંથી 5G થઈ તો ગયું, સરકારે બીજો ઓપ્શન એ પણ વિચારવો જોઈએ કે 5G ના કારણે ખાલી માત્ર મનુષ્યનો વિકાસ ના થવો જોઈએ, કારણ કે પશુના વિકાસને તમે બંધ રાખીને બીજાનો વિકાસ કરો એને વિકાસ ખરેખરમાં ના કહેવાય. મનુષ્ય તો એની સુખ સુવિધા ભોગવવાનો છે, પણ એ સુખ સુવિધા પાછળ કેટલા જીવો હણાઈ રહ્યા છે અને ના હણાય એટલા માટે સરકારે થોડા પ્રયત્નો કરવા પડશે કે જેટલા બી જંગલો છે એને વધારે પડતું પ્રોત્સાહન આપવું પડશે. પણ પ્રોત્સાહન આપ્યાની સાથે સરકારે એ પણ પત્રિકા બહાર પાડવી પડશે કે ભાઈ પક્ષીઓને કેવી રીતે આપણે બચાવી શકીએ છીએ, બરાબર? અને નોર્મલ એક્ઝામ્પલ આપું તો જે આજે પક્ષી દિવસ છે, બરાબર, તો અમેરિકાની અંદર 2002માં થી આ દિવસ શરૂ કરવામાં આવે છે મનાવવાનો. તો અમેરિકામાં એ દિવસે છુટ્ટી રાખવામાં આવે છે કે જે રજાના દિવસે તમામ લોકો ઘરમાંથી બહાર નીકળે, પક્ષીઓનો જોવે અને કેમેરામાં કેદ કરે, એમને ખવડાવે અને સમાજની અંદર જાગૃતિનું ઉદાહરણ પૂરું પાડે. આ યુએસએ ની વાત કરું છું, જે 2002 થી આપણે આ દિવસ ઉજવી રહ્યા છીએ. તો એ રીતે હું ભારતની વાત કરું, ગુજરાતની વાત કરું, તો ગુજરાતમાં રાજકોટ જિલ્લામાં છે એક અભયારણ્ય આવ્યું છે, હિંગોળગા પક્ષી અભયારણ્ય.
જી
તો ત્યાં આ શિક્ષણ આપવામાં આવે છે પ્રકૃતિને લઈને કે કેવી રીતે તમે પ્રકૃતિને બચાવી શકો, પક્ષીઓને બચાવી શકો, ચકલી જો નાશ થઈ રહ્યો તો તમે એને કેવી રીતે કવર કરી શકો, અને જે પણ જીવ છે તો તમારા ઘરની આગળ ઝાડ વાવો, કેમ કે ઝાડના કારણે ઘણા પક્ષીઓ ત્યાં આશરો લેશે, બરાબર? આશરો લેવાના કારણે એ લોકો પોતાનું રક્ષણ કરી શકશે. કેમ કે અત્યારે ગામડામાં ચકલીઓ છે, પણ અહીંયા જે જોવા જઈએ ખરેખરમાં જે સિટી વિસ્તારની અંદર ત્યાં તો આપણને એવું જ લાગે છે ચકલી બી છેલ્લે ક્યારે જોયું હતી. ચકલી છોડો, કાગડાની વાત કરો તો તમે ને હું બધા જાણીએ છીએ કે ભાઈ આપણી હોજરી શરીરની આવે છે એ અમુક વસ્તુ ખાવા માટે કેપેબલ હોય છે, અમુક વસ્તુ ના ખાઈ શકે કે મેંદો છે. તો એવી જ રીતે તમામ લોકોએ વિચારવું પડશે કે પુણ્યથી ખરેખરમાં આપણે માત્ર પુણ્ય માટે બીજા જીવને આપણે હેરાન ના કરી શકીએ. અત્યારે માણસ પુણ્યની લાલસામાં છે ને કાગડા કે અન્ય પક્ષીઓને સેવા આપી રહ્યા છે, રતલામી સેવા આપી રહ્યા છે, દેન એ લોકોને ગાંઠિયા આપી રહ્યા છે, પાપડી આપી રહ્યા છે. પણ લોકોએ વિચારવું પડશે કે આ ખોરાક એ લોકોના પાચન માટે ખરેખરમાં છે નહીં.
એ વસ્તુના કારણે એ લોકોની હોજરી સંકોચાઈ રહી છે અને એ શરીરમાં એ લોકોનો પોઈઝન ક્રિએટ કરી રહ્યું છે અને પોઈઝનના કારણે જીવ તડપીને મરી રહ્યો છે. એ લોકોનો આખો ખોરાક જ અલગ છે. એ લોકો અમુક ગંદકી છે, અમુક માંસ છે, રસ્તા પર પડેલું સડેલું માંસ છે, ખાવા ટેવાયેલા છે. પણ આપણે શું કરીએ? આપણી લાલચના કારણે લાઈનમાં ગાંઠિયા મૂકી દઈએ છીએ, સેવ મૂકી દઈએ છીએ કે ભાઈ જીવ ખાશે, પણ જીવ ખાતો નહીં, ઉપરથી આપણે પાપના ભાગીદાર બની રહ્યા છીએ. એટલે તમામ વસ્તુની અંદર આપણે વિચારવું પડશે કે ભાઈ હું આ વસ્તુ ના કરું, પુણ્ય દરેક વસ્તુ પર ના હોય. કેટલીક જગ્યાએ થોડું માઇનર બતાવવું પડે આપણે કે હા, આ વસ્તુ હું નહીં કરું તો મારાથી આ વસ્તુ નહીં થાય.
બિલકુલ સાચી વાત છે. પરંતુ ઘણી વખત મિત્તલ સર, જે રીતે ભાઈએ વાત કરી કે જે ખોરાકની વાત છે, ખોરાક એક ઇમ્પોર્ટન્ટ રોલ ભજવી રહ્યો છે કે રેડિયેશન છે, રેડિયેશનના કારણે પણ આપણે માનીએ છીએ કે ચકલી રેડિયેશનના કારણે જ એની પ્રજાતિ હવે લુપ્તતાના આરે છે. પરંતુ ખોરાક એક એટલો મહત્વનો પોર્શન છે, જ્યારે ચકલીને કોઈ પણ પ્રકારનું દાણ કે કોઈ પણ પક્ષીને શું નાખવું, આ તે બધી વસ્તુ ઘણી વખત તમે જોતા હો રસ્તા ઉપર પાડી ઉપર ગાંઠિયાના ઢગલા કરી નાખ્યા હોય કે કાગડાઓ આવીને ખાઈ જશે, કબૂતરો આવીને ખાઈ જશે. તો જે વસ્તુ, જે ખોરાક મનુષ્ય માટે હાનિકારક છે, શું એ ખોરાક પક્ષીઓ માટે પણ હાનિકારક હોઈ જ શકે ને?
હા, ચોક્કસ હોઈ શકે. અને હું તો અંગત રીતે એવું માનું છું કે ધારો કે ચણ આપવાની જે પ્રવૃત્તિ છે અમે પણ કરીએ છીએ, એવું નથી કે અમે નથી કરતા, પણ અમે જે બાજરો અને જે બધું નાખતા હોય સ્વાભાવિક કબૂતરોને નાખવા માટે, પણ અંગત રીતે બહુ સ્પષ્ટ મારો મત એવો છે કે આ પણ એનો ખોરાક નથી. ગાંઠિયા અને એ બધું જે આમ આકાશભાઈ વાત કરી એ તો 1000% નથી, તો નુકસાનકારક જ છે. પરંતુ જે રૂટીનમાં જે ચણ નખાતું હોય એ એના માટે પોષક ને બધું એ રીતે બધી બરાબર છે ધાર્મિક રીતે, પણ એ હું એવું માનું છું કે it's like pain killer. હકીકતે કોઈ પણ પક્ષીઓનો જે બેઝિક ખોરાક છે એ શું છે? ટેટા છે, ફળ છે, પર્ણો છે, એ જ એનો નૈસર્ગિક ખોરાક છે. અને એ કરવા માટે તો વૃક્ષો જ જોઈએ. આમ ઉમરો છે, પીપળો છે, વડલો છે, એવા જે હજારોની સંખ્યામાં જે વૃક્ષોની પ્રજાતિ જે છે એ જો આપણે વાવી દઈએ તો તેનાથી સૌથી મોટો બેનિફિટ આપણને તો ઓક્સિજનનો તો થાય જ. અત્યારે આપણે બધા જોઈએ છીએ કે શનિ રવિ આવે એટલે આપણે ફાર્મ હાઉસ ગોતતા હોય, કોઈ રિઝોર્ટ ગોતતા હોય, તો ભાઈ આપણે આ રિઝોર્ટને તોડીને તો આપણે આ કર્યું.
રાઈટ,
આ પહેલી વાત. બીજી વાત એ કે હું એવું માનું છું કે આપણે સવારે 6 વાગે ઉઠવું હોય તો એલાર્મ મૂકવું પડે અને એલાર્મને આપણે 5 વાર બંધ કરી દેવું પડે.
બિલકુલ
એની બદલે જો તમારા ઘરની આજુબાજુ સરસ મજાનો વડલો હોય, ઉમરો હોય, એવું કોઈ ફળાવ વૃક્ષ હોય તો સરસ મજાના ચકલીઓ આવે, પક્ષીઓ આવે. હું મારા ઘરની વાત તમને કહું, મારા ઘરમાં સવારના પોરમાં અનેક ઘણા ચકલીઓ અને કાબરો અને એવા બધા પક્ષીઓ આવે છે. એટલે કુદરતી રીતે મારી સવાર સારી પડે છે. અને ઓલી કહેવત છે ને, જેની સવાર સારી એનો આખો દિવસ સારો. અને આ હકીકત હું એન્જોય કરું છું કે સવારના પોરમાં મને કે મારા બાળકોને ઉઠાડવાની જરૂર નથી પડતી. કુદરતી જે ચી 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 કરતું મનમોહક મ્યુઝિક એવું સરસ વાગતું હોય કે આપણને મજા આવી જાય અને આપણે પોતે જ આપણે અને તરત આપણને લાલચ પણ થાય કે આ પક્ષીઓની બ્યુટી, નાના નાના બચ્ચાઓ, ચાલને આપણે જોવા જઈએ. એટલે બાળકો પણ એની મેળે ઉઠી જાય અને હું પણ એની મેળે ઉઠી જાઉં અને તરત એને જે કઈ શાકાહારી ભોજન આપવાનું હોય, ગાંઠિયા ને એ બધી વસ્તુ સિવાયનું, એ તરત અમે આપવાનો પણ પ્રયત્ન કરીએ, એના માટે કુરડા બનવાનો પ્રયત્ન કરીએ. એટલે સવારના પોરમાં અમારે મહેમાનોની ઘરાકી આવી ગઈ હોય, પણ એવી ઘરાકી જે અમને ગમે એવી.
બિલકુલ સાચી વાત છે.
અને આપણો પણ આખો અંગત રીતે કહું છું ફરીથી કે જળ, જંગલ, જમીન, જનાવર અને જન, આ પાંચે વર્ટિકલ જે છે એ એકબીજા ઉપર ડિપેન્ડન્ટ છે. પાણી સંગ્રહનું કાર્ય આપણે કરશું તો વૃક્ષો આવશે, વૃક્ષો આવશે તો પક્ષીઓ આવશે, વૃક્ષો વાવશું તો ઓક્સિજન આવશે, જળ બચશે તો આપણે બચશું. એટલે આ બધા જે પાંચે પાંચ સેટ આપણા માટે ફરજિયાત છે. એટલે આને માત્ર કોઈ વેલફેરની દ્રષ્ટિએ કે માત્ર જીવદયાની રીતે ન જોવું જોઈએ, કારણ કે એમ કરશું તો મને એવું લાગે છે કે અત્યારની જે સ્વાર્થી પ્રજા છે એ આગામી હજારો વર્ષો સુધી આ કામમાં નહીં પડે કમનસીબે. આઈડિયલી આવું ન હોવું જોઈએ, પરંતુ વાસ્તવિકતાનો પણ આપણે સ્વીકાર કરવો પડશે. આપણે એવું કહેવું પડશે કે ભાઈ તમારે બચવું છે તો પક્ષીને બચાવો, તમારે તમારું સ્વાસ્થ્ય સુધારવું છે તો પક્ષીઓને તમે સારો વૃક્ષોના ટેટા ખવડાવવાનો પ્રયત્ન કરો, જેથી એમનું જે સ્ટૂલ હશે એમાંથી સારા બીજા અનાજ તૈયાર થશે. કારણ કે અંતે તો આખી ઇકોસિસ્ટમ એકબીજા ઉપર ડિપેન્ડન્ટ છે. અને વાત રહી ધારો કે મોબાઈલ રેડિયેશનની, તો મોબાઈલ રેડિયેશન અટકાવવાની માત્ર તાકાત ગાયના ગોબરમાં છે.
રાઈટ.
એટલે આ બધી વસ્તુ આપણી પાસે જે પ્રોબ્લેમ છે એમ સોલ્યુશન પણ છે, પરંતુ આપણે પ્રોબ્લેમને ઘટાડવાને બદલે પેઇન કિલર આપી આપી વધારાનું કરીએ છીએ.
પણ પેનકિલર આપીને આપણે વધારીએ છીએ આકાશભાઈ, પ્રોબ્લેમ તો સતત વધતી જાય છે. હવે પ્રોબ્લેમ જયારે પ્રોબ્લેમ નાશ કરવા જઈએ કે પ્રોબ્લેમને ઓછી કરવા જઈએ તો વિકાસ નથી થતો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી બનતું. સામાન્ય વ્યક્તિઓને તો કેવું છે, સામાન્ય વ્યક્તિઓને તે દૂધ અને દહીંમાં બંનેમાં હાથ જોઈએ છે, બંનેમાં હાથ રાખીને ચાલવું છે, બંને બંને સાઈડથી લાડવા ખાવા છે, ઓક્સિજન બી જોઈએ છે.
સોરી, હું આપને વચમાં ઇન્ટરપ્ટ કરું.
જી,
આપણે સરસ મજાની વાત કરી વિકાસની. તમને જાણીને આનંદ પણ થશે અને કદાચ આશ્ચર્ય પણ થશે કે હમણાં ભારત સરકાર દ્વારા એક આખો રિપોર્ટ તૈયાર કરવામાં આવી રહ્યો છે કે કોરોના કોને નથી થયો અથવા કોરોના કોને ઓછો થયો છે. તો તમને જાણીને મેં પહેલા કીધું કે સાનંદ આશ્ચર્ય થશે કે જે લોકો ગૌશાળામાં નિવાસ કરતા હતા, જે પશુપાલકો હતા, જે પક્ષીઓ સાથે રહેતા હતા, એમાં કોરોનાનું પ્રમાણ ઓલમોસ્ટ ઝીરો છે.
રાઈટ,
અને આ ઓથેન્ટિકેટેડ ફિગર થશે તો જ વિકાસ છે અને હેલ્થ હશે તો જ વેલ્થ છે. બસ કોઈ નથી, બરાબર?
બિલકુલ,
એટલે હવે વિકાસ કરવો હશે તો પણ આને આપણે હાચવવો, બરાબર? કારણ કે વિકાસમાં આપણે બધાને એક બહુ મજબૂત વસ્તુ રિક્રિએશન પણ આવે છે ને. મેં તમને કીધું કે વિકાસમાં 5 દિવસ આપણે કોર્પોરેટમાં કામ કરતા હોય પણ 15 2 દિવસ તો ફરવા જવું જ છે. ફરવા ક્યાં જાય છે? તો કે જંગલમાં. ફરવા ક્યાં જાય છે?
રાઈટ,
તો કે હાઉસમાં. તો એ તો રાખવાનું છે સાહેબ. એટલે આ બધા એકબીજા એક સિક્કાની બે બાજુ છે. સોરી, મેં ઇન્ટરપ્ટ.
બે બાજુ છે. ના, વાંધો નહીં સર, પણ એક જ એ જ વસ્તુ હું કહેવા માંગતો હતો કે વિકાસ કરવો છે, પરંતુ વિકાસની સાથે સાથે આપણે પ્રકૃતિનું નિકંદન નીકાળતા હોય એવું પણ લાગી રહ્યું છે. અને બીજી બાજુ વસ્તુ એ છે કે આપણને પાછી પ્રકૃતિ પણ જોઈએ છે. આપણી સમસ્યા એ બહુ મોટી થઈ ગઈ છે કે પ્રકૃતિ વિકાસ બી જોઈએ છે અને પ્રકૃતિ બી જોઈએ છે, અને આનું બેલેન્સ ક્યાંક નથી થઈ શકતું. આકાશભાઈ, છેલ્લો પ્રશ્ન પૂછું છું, સમયની મર્યાદા નડી રહી છે. લોકોએ હવે ક્યાં જાગવાની જરૂર છે, શું કરવાની જરૂર છે? કારણ કે બધા પોતપોતાના ઘરમાં ચલો પક્ષીઓને દાણ નાખવા માટેના ઓલા ઘર તો વસાવી દીધા, પાણી માટેનું એક વાટકો મૂકી દીધો, પરંતુ એટલાથી શું પક્ષીનું સંરક્ષણ થઈ જશે?
ના, એટલાથી નહીં થાય. પહેલા તો આમાં છે ને સરકારે અને મનુષ્ય બંને સાથે રાખીને કામ કરવું પડશે, કારણ કે સરકારે પહેલા તો એક પત્રિકા બહાર પાડવી પડશે કે ખરેખરમાં પક્ષીઓને માટે શું હોય, શું ના હોય, તમે એને શું આપી શકો, શું એને ના આપી શકો. પહેલા તો આપણે જે પેલા એની ખાવાની પ્રવૃત્તિ જે આપણે પુણ્ય માટે કરી રહ્યા છીએ, ગાંઠિયાને વગેરે, પછી પ્લાસ્ટિકની થેલીમાં બંધ કરીને વસ્તુ મૂકી દઈએ છીએ, જેને આપણે ચિંગમ કહીએ છીએ. ચિંગમ ખાધા પછી રસ્તા પર નિકાલ કરીએ છીએ, તો ચિંગમ ખાવાના કારણે પક્ષી ચાંચમાં ચોંટી જતી હોય છે, તેથી એ વસ્તુ ખાઈ નહીં શકતા. દેન બીજી વસ્તુ કે જે પક્ષીઓ માટે કાયદા બનેલા છે, સરકારે એનાથી લોકોને અવગત કરાવવા પડશે. જેમ કે 1963માં મોર આપણું રાષ્ટ્રીય પક્ષી બન્યું હતું, બરાબર? પણ બહુ ઓછા લોકોને ખબર છે કે જયારે મોર મૃત્યુ પામતું હોય છે, પછી કોઈ પણ કારણે મૃત્યુ પામે, તો કમ્પલસરી એને રાષ્ટ્રીય ધ્વજ હોય એને એમાં ઉગાડવું પડે, ઉગાડ્યા પછી એની વિધિવત એની દફન વિધિ થવી જોઈએ. આ બહુ રેર ઓફ રેર લોકોને ખબર છે. દેન મોરના પીંછાનો જે લોકો અત્યારે વેપાર કરી રહ્યા છે એ પણ ના થવું જોઈએ. દેન કોઈ પણ પક્ષી જો ઇન્જર થાય તો એને કેવી રીતે તમારા નજીકની જગ્યા પર પહોંચાડવું, આપણે એ પણ કરવું જોઈએ. દેન દરેક લોકોએ વિકાસ તો પોતાનું કરી જ રહ્યા છે, પણ જોડે જોડે પોતાનું સમયમાંથી કેટલાક કલાકો બેજુબાન માટે કાઢવા પડશે કે ભાઈ જેનાથી અન્ય જીવોનો વિકાસ થઈ શકે, પોતાના બાળકોને શિક્ષણ આપવું પડશે કે કોઈ પણ બાળક કોઈ પણ જીવને જોવે તો એને ટ્રીટ કેવી રીતે કરવું, એને કેવી રીતે પકડવું, ના એનો ક્યારે મારવું. જેમ કે કેટલાક પક્ષીઓ લોકો બલિ કરતા હોય છે, વિધિવત એનો ઉપયોગ કરતા હોય છે, તો એની વિધિ ના થાય, ખોટી રીતે એનો ગેરકાયદેસર ઉપયોગ ના થાય, એના માટે સરકારી માર્ગદર્શિકા બહાર પાડવી પડશે.
બિલકુલ.
કેમ કે બહુ ઓછા લોકોને ખબર છે આ વસ્તુની કે ઘુવડનો લોકો ઉપયોગ છે ને બલિ માટે કરતા હોય છે અંધશ્રદ્ધાની અંદર. તો લોકોને ખબર હોવી જોઈએ કે
ઘણા બધા પશુઓનો ઉપયોગ, પક્ષીઓનો ઉપયોગ થતો હોય છે અંધશ્રદ્ધાની પાછળ.
હા, એટલે લોકોને ખબર પડવી જોઈએ છે કે આવું ના હોય. એક શિક્ષણ આપવું પડશે કે આવું કોઈ પક્ષીથી કોઈ તમારો વિકાસ ના થાય, તમારું કોઈ સુખ દુઃખ તમને મળી નથી જતું. જ્યાં સુધી લોકો પેલું કહેવાય ને કે જયારે વ્યક્તિ એજ્યુકેટેડ બનશે ને તો એને એટલીસ્ટ 80% વસ્તુ ખબર પડી જશે કે આ વસ્તુ મારે કરવી ને આ વસ્તુ ના કરવી. એટલે શિક્ષણના અભાવના કારણે કેટલીક વસ્તુ આપણે નડતી હોય છે. જેમ કે હું વાત કરું કે મેં તમને વાત કરી કે રેડિયેશનના કારણે 10 ફૂટ દૂર મોબાઈલ રાખો, મારા સરે કીધું તો હું મારા ફોન 10 ફૂટ દૂર રાખું છું મારાથી.
જી
એવી રીતે હું મારા બાળકને કે મારા મિત્રોને કહીશ કે પક્ષીઓને તમે આ કરો, આ ના કરો, તો એમને વધારે આઈડિયા આવશે, કેમ કે એ લોકોને શું નોલેજ નહીં મળે. નોલેજ ના હોવાના કારણે લોકો અન્ય એવી વસ્તુ કરતા હોય છે કે જે પક્ષીઓ માટે હાનિકારક હોય છે.
બિલકુલ.
જેમ કે લોકો ગાંઠિયા નાખવા, સેવ નાખવી, એમનો ઈરાદો ખોટો ના હોય, એમનો ઈરાદો એ કે કોઈ સારું કામ પુણ્ય કરું છું, પણ અંદર ખાને તો આપણને જ ખબર છે પુણ્ય થઈ રહ્યું છે, પણ એના માટે તકલીફ થઈ રહી.
હા, lack of knowledge, lack of knowledge. બિલકુલ, અભ્યાસ અને નોલેજનો અભાવ કે શું સાચી રીત છે ને કેવી રીતે શું નાખવું જોઈએ. 100%ની વાત સાચી છે.
ચોક્કસ.
સમયની મર્યાદા નડી રહી છે. મિત્તલભાઈ, આકાશભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી, thank you very much. આપ બંને અમારી સાથે જોડાયા, આ બંનેનો આભાર. Thank you very much.
જય પક્ષી.
જય પક્ષી નારાયણ.
Thank you.
દર્શક મિત્રો, મહત્વની ચર્ચા થઈ રાષ્ટ્રીય પક્ષી દિવસ નિમિત્તે અને માત્ર પક્ષી દિવસના નિમિત્તે જ આપણે પક્ષી પ્રત્યે પ્રેમ બતાવીએ કે કોઈ પણ દિવસ નિમિત્તે જ આપણે કોઈ પણ વસ્તુ પ્રત્યે પ્રેમ બતાવીએ એવું ન હોય. સુધરવાની જરૂર છે ને સુધરવાની એ જરૂર છે કે માત્ર ઘરની બારી ઉપર એક દાણ નાખવા માટેનું એક વાટકો અને પાણી પીવા માટેનો એક વાટકો મૂકવો એટલું જ ઇનફ નથી. એની સાથે પણ આગળ વધવું પડશે, સમજવું પડશે કે એ બેજુબા પક્ષીઓની શું જરૂરિયાત છે, કેવી રીતે એમને ટ્રીટ કરવા, આ તમામ વસ્તુઓ જરૂરી છે અને આશા રાખીએ સરકાર પણ આની અંદર લોકોને માર્ગદર્શન પૂરું પાડવા માટે કાર્યરત થાય. આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.